બનાસકાંઠા જિલ્લાના થરાદ વિસ્તારમાં વિદ્યાર્થીની છેડતી કરતા આરોપીઓ સામે કડક કાર્યવાહી કરવાની માંગ સાથે રજૂઆત કરવામાં આવી હતી. થરાદ શહેરમાં અસામાજિક તત્વો એટલા બેફામ થઈ ગયા છે કે જગ જાહેર યુવતીઓની છેડતી કરતા તેમને કાયદાઓનો પણ ડર રહ્યો નથી. થરાદ વિસ્તારમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીનીને અસામાજિક તત્વો હેરાન કરતા હતા. જ્યારે વિદ્યાર્થીની શાળાએ જતી ત્યારે અસામાજિક તત્વો રોડ વચ્ચે ઊભા રહી વિદ્યાર્થીનીને ફોન કરવા માટે પણ દબાણ કરતા હતા. અસામાજિક તત્વો એટલા માથાભારે હતા કે વિદ્યાર્થીનીના ઘર સુધી પહોંચી ગયા હતા અને વિદ્યાર્થીની ઘરે હાજર હતી ત્યારે અસામાજિક તત્વો વિદ્યાર્થીનીનો હાથ પકડી એક્ટિવા પર બેસાડવાનો પ્રયત્ન કર્યો હતો, પરંતુ તે સમયે સોસાયટીમાં માણસો જોઈ જતા બે અસામાજિક તત્વો દોડી ગયા હતા, જ્યારે મુખ્ય આરોપીને લોકોએ ઝડપી પોલીસ મથકે સોંપ્યો હતો. ત્યારબાદ વિદ્યાર્થીનીના પરિવારને અન્ય ફોન ઉપરથી અસામાજિક તત્વોએ ધમકી આપતા હતા. ઘટનાને પગલે થરાદ બાર એસોસિએશન થરાદ દ્વારા કડક કાર્યવાહી કરવાની રજૂઆત કરવામાં આવી હતી. થરાદ પોલીસે અલ્પેશ રબારી સામે તેમજ અન્ય ત્રણ લોકો સામે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી હતી. થરાદ પોલીસ મથકે પોસ્કો એક્ટ મુજબ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
થરાદ બાર એસોસિએશનના મેમ્બર અમારા એમની ભત્રીજીને અસામાજિક તત્વો છેલ્લા એક મહિનાથી હેરાન કરતા હતા. ત્રણ ચાર ભેગા થઈ અને રોજ મોડલ શાળાએ જતી હતી અને એને હેરાન કરતા હતા. બે દિવસ પહેલાં એના ઘર સુધી પીછો કરીને આવી ગયા, ત્યાં એમને પકડી સોસાયટીવાળાએ મારમાં સોસાયટીવાળાએ પકડી અને પોલીસને હવાલે કર્યો અને એ બાબતની કાયદેસરની ફરિયાદ દાખલ થઈ છે. આ બાબતે આજ રોજ થરાદ બાર એસોસિએશનની મિટિંગ મળી છે અને એને થરાદ બાર એસોસિએશને નક્કી કર્યું છે કે આવા અસામાજિક તત્વોને સબક મળવી જોઈએ અને તમામ થરાદ બાર એસોસિએશન જે ફરિયાદ કરી છે, અમારા વકીલ મિત્ર છે, એમની સાથે છે અને અન્ય કોઈ આરોપી હોય તો એની સાથે રહેશે નહીં અને આવા અસામાજિક તત્વોને સબક મળે અને થરાદની અંદર ભવિષ્યમાં આવો ગુનો ન બને એના માટે થરાદ બાર એસોસિએશનના તમામ વકીલશ્રીઓએ પોલીસ સ્ટેશનમાં રજૂઆત કરી અને નિર્ણય કર્યો છે કે આવા અસામાજિક તત્વોને સહકાર ના આપવો અને ભવિષ્યમાં આવો ગુનો ન બને એના માટે કડકમાં કડક કાર્યવાહી થાય એવી પ્રયત્નો કરો.